રાધનપુર શહેરમાં આજે એક અકસ્માતની ઘટના બની છે. એક પશુએ ને એક નાના બાળકને અકસ્માત કરતા તેને ઘવાયો હોવાની ઘટના સામે આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં નગરપાલિકા તંત્ર ઉપર આજ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે અને તંત્ર ઉપર અનેકવાર લોકો પણ રોષે જોવા મળ્યા છે. જ્યારે રાધનપુરમાં હાલ રોડ, રસ્તા અને બજારની અંદર ઠેર ઠેર રખડતા પશુઓએ આતંક મચાવ્યો છે. તેને લઈને લોકોના કેટલાક નિર્દોષ લોકોના પણ જીવ ગયા છે અને કેટલાક લોકોના ઘવાયા છે, કેટલાક દવાખાના સુધી પણ પહોંચ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં રાધનપુર શહેરમાં આજે એક બાળકનો રખડતા ઢોરોએ આતંક મચાવતા તેને અડફેટે લીધો હતો અને તેને લઈને બાળક પણ ઘવાયો હતો. જોકે સ્થાનિક લોકોએ તેને આ મહા મહેનતે રખડતા પશુને અડફેટમાંથી બચાવ્યો હતો અને પરિવારને જાણ કરતા પરિવાર પણ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને બાળકને ત્યાં સારવાર કરી હતી. જેમાં પરિવારે આક્ષેપ કર્યા છે કે આ જવાબદારી નગરપાલિકાની છે, છતાં નગરપાલિકા કોઈ કાર્યવાહી કરતો નથી. અનેકવાર અમે રજૂઆત કરી છે, છતાં કોઈ રજૂઆત કરવા નિષ્ક્રિય કામગીરી કરવામાં નથી આવી. તેને લઈને હાલ જે બાળકના પિતા છે તે કોર્ટ સમક્ષ જવા માટે તૈયારી બતાવી છે. ત્યારે તંત્ર હવે કેવા પગલાં લેશે તે આવનારો સમય બતાવશે.
જૈન જૈનિશ સુભાષભાઈ મકવાણા.
શું બન્યું?
હું ટ્યુશન જતો હતો અને એક ગાય મારી પાછળથી આવી અને મને ઉડાડી દીધો.
હા, પછી શું થયું?
પછી મને ઘસડવા લાગી.
હા, પછી?
પછી એક માણસે જોયું અને મને બચાવ્યો, તે ગાયને ભગાડી.
હા, અત્યારે ક્યાં આવ્યા તમે?
મેં અત્યારે સરકારી હોસ્પિટલમાં આવ્યા.
આજે પાંચ વાગ્યાના મારા છોકરાનો સનનો જૈનિશ સુભાષભાઈ મકવાણાનો ટ્યુશનનો ટાઈમ હતો. યાત્રિક ભવનની બાજુના ટ્યુશનમાં, ત્યાં પ્રાઇવેટ ટ્યુશનમાં જાય છે. અત્યારે એ જતો હતો એટલે પાછળથી એક ગાય આવી અને એને હડફેટે લેતા અને પાછો ઢસેડાણો ઢસેડ્યો ગાય શિંગડા દ્વારા. અને મને જેવી ખબર પડી એટલે હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો. ત્યાં જઈને અત્યારે હું રેફરલ હોસ્પિટલની અંદર એને જે સારવાર કરવડતી સારવાર કરાવડાવી છે અને પાટાપિંડી પણ કરાવડાવી છે.
તો આ બેદરકારી માનો છો કે શું છે આ નગરપાલિકાની?
આ બેદરકારી નગરપાલિકાની ઘોર બેદરકારી છે. અગાઉ પણ રાધનપુર શહેરની અંદર ત્રણ જેવા વ્યક્તિઓ મરણ પામ્યા છે અને હું તમારા મીડિયા માધ્યમથી ખાસ કહેવા માગું છું, આ બાબતે હું કલેક્ટર, પ્રાંત સાહેબને બધાને રજૂઆત કરીશ, મામલતદારશ્રીને, અને નગરપાલિકા રખડતા ઢોરો બાબતે તાત્કાલિક આમાં નિર્ણય કરીને અમલવારી કાયદેસરની કાર્યવાહી કરે. નહીં
જ્યારે કોઈ પણ જ્યારે કોઈ પણ કર્મચારીની અ, બેદરકારી હોય ત્યારે એના સામે ફરિયાદ ન થાય?
સો ટકા ફરિયાદ થાય, કારણ કે આવા તો અગાઉ પણ ત્રણ કિસ્સા રાધનપુર શહેરની અંદર બન્યા છે અને અત્યારે મારે એક જ એકનો એક છોકરો છે. અને હું તમારા મીડિયા માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને, પદાધિકારીને જણાવું છું કે આગામી દિવસોની અંદર નગરપાલિકા દ્વારા જો આ બાબતે યોગ્ય કાર્યવાહી રખડતા ઢોર બાબતે નહીં કરવામાં આવે તો અમે પણ ના છૂટકે મારે કોર્ટમાં પણ જવું પડે તો હું કોર્ટમાં જઈશ અને ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ ઉગ્ર આંદોલન કરીશ.
તો ચીફ ઓફિસરની જવાબદારી છે. તમે એમએલસીમાં એમનું નામ લખાવ્યું છે?
સો ટકા મેં રજૂઆત પણ અહીંયા કરી છે સરકારી હોસ્પિટલ. એ લોકોનું એવું કહેવું છે કે કોઈ આપણે સાધનનો એક્સિડન્ટ થયો તો અમે આમાં વર્ધી લઈ શકીએ છીએ, બાકી રખડા ઢોર બાબતે અમે કાંઈ આમાં કરી શકીએ નહીં એવું કહેવું છે.
તો શું આ બેદરકારી નથી ચીફ ઓફિસરની?
સો ટકા બેદરકારી છે. હું આજે પણ નગરપાલિકામાં જઈને આવ્યો છું ને આજે પણ નગરપાલિકામાં જે ઘટના બની મારા બાળકની, મેં જોયું તો નગરપાલિકામાં જ ખુદ ગાયોના ઢોર રખડે રહ્યા. એટલે
અહીંયા ફરિયાદ નથી લીધી તો કોર્ટમાં જવાની તમારી તૈયારી?
સો ટકા આ બાબતે હું કોર્ટમાં જવાનો છું અને આ જાહેર હિતમાં છે. આજે મારા બાળકને થયું છે, આવનારા દિવસોમાં રાધનપુરના કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે.
શું માગણી હશે અને કોણ આરોપી હશે?
સો ટકા આરોપી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હોઈ શકે અને પદાધિકારી પણ હોઈ શકે, કારણ કે આ જવાબદારી માત્ર ને માત્ર નગરપાલિકાના વિસ્તારમાં આવતા રહેતા નગરપાલિકાના ચીફ ઓફિસરની અને પદાધિકારીની છે.
શું નામ?
મકવાણા સુભાષભાઈ ભોજાભાઈ.